નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અંબાજીના માર્ગો જય અંબેના નારાથી ગુંજી ઉઠ્યા. 151 કિલોનો મોદક ગણનાયકને અર્પણ. આજીવન શિક્ષક ડૉ.રાધાકૃષ્ણને આદરાંજલિ અર્પણ કરતા મુખ્યમંત્રી. નારણપુરા વિસ્તારમાં જીવદયા પ્રેમી સંસ્થાએ 11 બતકને બચાવી લીધા. સદીઓથી ઉજવાતા મા અંબાના જગપ્રસિદ્ધ તીર્થસ્થાન અંબાજી મુકામે ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે લાખો માઈ ભક્તો ઉમટી પડ્યા છે. પૂનમ સુધીમાં પદયાત્રીઓની સંખ્યામાં પણ વધારો થશે. રસ્તાઓ ઉપર ઠેર ઠેર વિવિધ સેવા કેન્દ્રો ધમધમતા જોવા મળી રહ્યા છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી મળેલી જાણકારી પ્રમાણે 4 સપ્ટેમ્બર સુધીમાં કુલ 3,29,364 યાત્રિકોએ દર્શન કર્યા છે. તેમજ ટ્રસ્ટની કુલ આવક 62,89,316 થઈ છે. 34,342 યાત્રિકોએ વિનામૂલ્યે ભોજનનો લાભ લીધો છે. તેમજ 1,47,375 પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. મેળા પ્રસંગે યાત્રિકોને કોઈ જ જાતની તકલીફ ન પડે અને સુખરૂપ અંબાજીની યાત્રા સંપન્ન કરે તે માટે કલેક્ટર દિલીપસિંહ રાણા મેળાની પરિસ્થિતિ પર ઝીણવટભરી નજર રાખી અધિકારીઓને જરૂરી સૂચન અને માર્ગદર્શન આપી રહ્યા છે. કલેક્ટર દિલીપ રાણાની સૂચનાને પગલે અંબાજી ભાદરવા મહામેળાનું વેબકાસ્ટિંગ લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે છે. આથી સમગ્ર દેશ અને વિશ્વના કોઈ પણ ખૂણે બેઠેલા માઈ ભક્તો ઘરે બેઠા અંબાજી મેળો અને માતાજીની આરતીના સરસ દર્શન કરી શકે. મંદિરની વેબસાઇટ www.ambajitemple.in ઉપર જીવંત પ્રસારણ જોઈ શકાય છે.
અંબાજીમાં લાખો માઈ ભક્તોમાં અંબાજી માતાના દર્શનાર્થે આવતા હોય વહીવટી તંત્ર દ્વારા તીર્થસ્થાન સ્વચ્છ અને રળિયામણું લાગે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરમાં અનેક જગ્યાએ ગણેશજીના મોટા મોટા પંડાળોમાં અવનવા ગણેશજી સ્થાપિત કરાયા છે અને રોજ સવાર સાંજ તેમની આરતી અને ભક્તિસભર કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. રાત્રે ડાયરો, મ્યુઝિકલ પાર્ટીના કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. સમગ્ર રાજ્યમાં હાલ ગણેશમય વાતાવરણ બન્યું છે, ત્યારે હવે વિસર્જનના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. અમદાવાદમાં આવા જ એક જગ્યાએ ભગવાન ગણપતિ બાપાને અતિપ્રિય 151 કિલોના લાડુ બનાવીને ધરાવવામાં આવ્યો છે. શાહપુર વિસ્તારમાં આવેલ સદુ માતાની પોળમાં આ કાર્યક્રમ યોજાયો હતો. અહીંયા ગણપતિની મૂર્તિને વિશેષતા એ છે કે ગણપતિના લગ્ન કરાવતા હોય તેવી થીમ આધારિત ગણપતિ તૈયાર કરવામાં આવ્યા છે, જ્યાં ગઈકાલે 151 કિલોના લાડુ બનાવીને ધરાવવામાં આવ્યો હતો. આ અંગે આયોજકો જણાવે છે કે અમે આ ભગવાનને 151 કિલોનો લાડુ ધરાવીએ છીએ, જે ચોખ્ખા ઘીમાંથી બનાવવામાં આવે છે અને ડ્રાયફ્રૂટનો પણ ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત સાંજે સત્યનારાયણની કથાનું પણ આયોજન કરવામાં આવે છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આજીવન શિક્ષક અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની 127મી જન્મતિથિ નિમિત્તે તૈલી ચિત્રને વિધાનસભાના ઓડિટોરિયમમાં પુષ્પાંજલિ અર્પણ કરી કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. વિધાનસભાના કાર્યકારી અધ્યક્ષ મંગુભાઈ પટેલ તેમજ વિધાનસભા સચિવાલયના કર્મયોગીઓ અને અધિકારીઓ પણ આ અવસરે ડોક્ટર રાધાકૃષ્ણનને આદરાંજલિ અર્પણ કરી પોતાને ધન્યતા અનુભવી હતી. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલા વિજય ચાર રસ્તા ખાતેના એક એપાર્ટમેન્ટમાંથી બતકના 11 જીવતા બચ્ચા મળી આવ્યા હતા. આ અંગેની વિગત એવી છે કે એપાર્ટમેન્ટના રહીશોએ જીવદયા પ્રેમીને ફોન કરીને જણાવ્યું કે ઝાડ પર રહેલા બતકના માળામાંથી બતકના બચ્ચા નીચે પડી ગયા છે, જેને કૂતરા લઈ જાય છે, જ્યારે એકનું મોત નીપજ્યું છે. આથી તરત જ જીવદયા પ્રેમીઓ દોડી આવ્યા હતા અને તમામ જીવતા બચ્ચાઓને બચાવી લીધા હતા. આ બચ્ચાને 10 દિવસ સુધી સાચવી રાખાયા બાદ તેમને સુરક્ષિત જગ્યાએ છોડી દેવામાં આવશે. આમ જીવદયા પ્રેમીઓએ 11 બતકના બચ્ચાઓને બચાવી લીધા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.